ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. આજે કઈ વાર્તા કરવાની છે? હા, બીકણ સસલીની. બીકણ સસલી ક્યાં બેઠી હતી? બોયડીના ઝાડની નીચે. પીઠ પર બોર્ડ પડ્યો. શું પડ્યું? એટલે સસલી બીને ભાગી. રસ્તામાં વાઘ મળે છે. કોણ મળે છે? સસલીને પૂછ્યું કે કેમ ભાગો છો? સસલીએ શું કીધું? અટણ આવ્યું, દટણ આવ્યું, ઉપરથી આબ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી. ભાગો રે ભાઈ, ભાગો. વાઘ પણ સસલીની પીઠ પાછળ ભાગવા લાગ્યો. પછી રસ્તામાં હાથી, ઊંટ, રીંછ, હરણ વગેરે જેવા બધાય પ્રાણીઓ મળે છે અને બધા એને ભાગવાનું કારણ પૂછે તો સસલીબેન શું કીધું? અટણ આવ્યું, દટણ આવ્યું, ઉપરથી આબ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી. ભાગો રે ભાઈ, ભાગો. સસલીની પાછળ તો બધાય પ્રાણીઓ ભાગવા લાગ્યા. પછી સિંહ મળે છે. કોણ મળે છે? સિંહે પણ પૂછ્યું, એલા, બધાય ભાગો છો કેમ? તો સસલીએ કીધું, શું કીધું? અટણ આવ્યું, દટણ આવ્યું, ઉપરથી આબ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી. ભાગો રે ભાઈ, ભાગો. સસલીનો જવાબ સાંભળીને સિંહે તેને કહ્યું, તું ક્યાં બેઠી હતી? તે જગ્યા મને બતાવ. પછી સસલી બેન છે એ સિંહને ક્યાં લઈ ગયા? બોયડી પાસે. પછી બોયડી બતાવી. પછી સિંહે શું કીધું? આમાંથી બોર પડ્યો તો. આકાશ કોઈ દિવસ પડતું હશે? આમ જોયા, જાણ્યા, સમજ્યા વગર ભાગો છો કેમ બધાય? જાઓ, બધાય પોતપોતાનું કામ કરો. વાર્તા અહીંયા.